Har Har Shambhu, Har Har Shambhu Shambhu Shiva Mahadeva Shambhu Shambhu Shiva Mahadeva Shambhu. આ આ ભજન સાહેબ એક મુસ્લિમ છોકરીએ ગાયું છે મુઝફ્ફરનગરની, અને જ્યારે એટલું બધું દિલથી ગાયું એમણે, એટલી બધી ફેમસ થઈ ગઈ. કોઈ વિઘ્ન સંતોષીઓએ એકાદો એનો વિરોધ કર્યો ત્યારે મને ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું હતું, બધાએ જોયું હશે. મને કે બેન, આ મુસલમાનની છોકરીએ ગાયું છે ને આનો વિરોધ થયો છે, તમે શું કહેવા માંગો છો? મને મેં કીધું મુઝફ્ફરનગરની મને ખબર નથી, મારા ગુજરાતમાં હું પચીસ વર્ષથી Har Har Shambhu ગાઉં છું, કોઈએ વિરોધ નથી કર્યો સાહેબ. હું બી એક મુસ્લિમ જ છું, પણ આવું આમ ગાતા છે ને અંદરથી, ખાલી ગાવા ખાતર ગાઈ નાખવું નહીં સાહેબ. આ અવાજ છે ને એ ક્યારેક ભોળિયાનાથે ઐશ્વર્યા મહાદેવે સાંભળ્યો હોય છે ને તો તમારા બધાના દિલ સુધી પહોંચાઈશ, નકર એટલું સહેલું નથી દિલ સુધી પહોંચવું. શું કે હું હર હર શંભુ, તાલીઓનો સાથ જોઈએ મને. ઓ હર હર શંભુ શંભુ શિવા મહાદેવા શંભુ શંભુ શિવા મહાદેવા. ઓ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. ઓ સદા વસંતમ પ્યારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. હર હર શંભુ. ચાંદભાઈ તમે ન વગાડતા ઘડીક વાર. આ ઈશ્વર્યા મહાદેવના સાનિધ્યમાં બેઠા, શંભુના સાનિધ્યમાં બેઠા છે, બધા એક હારે ગાઈએ આપણે, કેમ કે અહીં ક્યાં અમે કલાકાર થઈને આવ્યા સાહેબ. ગાઓ ને, ક્યાં વાત હે. હર હર શંભુ, ખાલી એટલું જ બોલવાનું, આટલું બધું પછી અમે ક્યાં જાઉં, એટલું જ કહેવાનું. હર હર શંભુ શંભુ, હર હર શંભુ, હર હર શંભુ, હર હર શંભુ શંભુ શિવા મહાદેવા શંભુ શંભુ શિવા મહાદેવા.
ક્યા બાત યો ડાય ભાઈ. અને અમારી બહેનોને ગમતી હોય એવી એક બે લાઈનની ધૂનું મારે બધી લેવી છે આમાં. આજ મને અંદરથી મોજ આવે છે આ ધૂનું ગાવામાં. હે હર હર ભોળા શંભુ તમારી ધૂને લાગી. તાલીઓનો સાથ આપજો બેનો. એ હર હર ભોળા શંભુ તમારી ધૂને લાગી, એ તારી ધૂને લાગી ભોળા તારી ધૂને લાગી. મારી એક વિનંતી, આપણે દાદાના સાનિધ્યમાં બેઠા છે, માણસ માત્ર ભૂલને પાત્ર હોય. ક્યાંક આખું વર્ષમાં નાની નાની ભૂલ થઈ ગઈ હોય ને સાહેબ, નાની મોટી જે કાંઈ, એ સાચા દિલથી બે હાથે તાલી પાડી નાને કહેજો કે તારા ચરણોમાં અર્પણ કરી. તારો હાથ અમારી ઉપર હોય ને તોય બેડો પાર થઈ જાય. મને ખબર છે, અમારા વિશાલભાઈ સાથે વાત થઈ ત્યારે મને કે બેન સાહેબનું સ્કેડ્યુલ એટલું બધું ટાઈટ છે, ક્યાંક રાજસ્થાન હોય ને ક્યાંક કચ્છ હોય ને, આ એમ નામ નથી ખેડાતું હો, આપણે આટલી ઉંમરમાં થાકી જાય છીએ. અને આ આટલો આખું દેશનો આમ કહેવાય ને કે પ્રવાહ ખેડી રહ્યા છે, છતાંય શિવરાત્રી હોય ને એટલે બધાય સાઈડમાં, બધાય કામ સાઈડ. એને યાદ આવે છે મારો ભોળિયો, મારો મહાદેવ, મારે ત્યાં જવું છે, આ દુનિયા પછી છે, પેલા એ. એટલે આવી નીતિ રાખો ને સાહેબ, એ હંમેશા સદાય જીવો ત્યાં સુધી લીલા લહેર કરાવે હો, એ મહાદેવ છે આ. એટલે બે હાથ ઊંચા રાખીને તાલીઓનો સાથ આપજો મને. એ હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, ઓ ઈશ્વરિયા મહાદેવા તમારી ધૂન લાગી, એ દેવોના મહાદેવા તમારી ધૂન લાગી, એ તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, મહાદેવ ઈ તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, ઈશ્વરિયા મહાદેવા તમારી ધૂન લાગી, ઓ ઈશ્વરિયા મહાદેવા તમારી ધૂન લાગી.
બોલો ઐશ્વર્યા મહાદેવ, બોલો ઐશ્વર્યા મહાદેવ. અરે એક બાર શિવ ભોલે ભંડારી ઓ આગે, પાર્વતી ને મના કિયા પર, અરે પાર્વતી ને મના કિયા પર ના માને ત્રિપુરારી ગોકુલ में आ गए, ओ गोकुल में आ गए। ओ मोरे भोले बाबा, ओ मोरे भोले बाबा, ओ मोरे भोले बाबा, कैसे ले जाऊं तुम्हें रास में, मोहन के सिवा कोई कोई न जावे इस रास में। अरे हासी करेगी ब्रिज की नारी, अरे हासी करेगी ब्रिज की नारी, मानो बात हमारी, गोकुल में आ गए हो गोकुल में आ गए। एक बार शिव भोले भंडारी, एक बार शिव भोले भंडारी बनकर ब्रिज की नारी गोकुल में आ गए हो गोकुल में आ।
ऐसा सजा दे मुझको, ऐसा सजा दे मुझको, कोई न जाने इस राज को। सहेली ये है मेरी, ऐसा बताना बृजराज को। अरे लगा के गजरा बांध के साड़ी, लगा के गजरा बांध के साड़ी, चाल चले चाल चले नर नर चाल चले मतवाले, गोकुल में आ गए हो गोकुल में आ गए। एक बार शिव भोले भंडारी, દેવોનો દેવ મહાદેવ ભોળિયો નાથ કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે એ ગજરા લગાવ્યા, સાડી લગાવી હશે અને એવી ચાલ ચાલી હશે. એનું દ્રશ્ય કેવું હશે, સ્વરૂપ કેવું હશે એમનું? કૃષ્ણ મોટો કલાકાર હતો. એને શું કર્યું? એને ખબર પડી મહાદેવ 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 આપણા રાસલીલાની અંદર આવી ગયા છે. પણ એને શું કર્યું? એને ઓપન કરવા માટે એસી બજાઈ બંસી, એસી બજાઈ, અરે હો કાના, અરે હો કાના, અરે હા કાના, બંસરી પે જાઉં વારે વારે. ઓ તોરી બંસરી કી ધૂન લાગે પ્યારી, તોરી બંસરી કી ધૂન લાગે પ્યારી, ઓ કાના. ऐसी बजाई बंसी सुध बुध भूले भोलेनाथ रे, आ ही गए हैं शंभू।